હેલો ગાઈસ, અમે આવી ગયા છે શંકરના મંદિરે. આ ઊભા છે અમારા ઢીંગાભાઈ, આ અમારા પરેશભાઈ. અમે હવે આ છીએ મંદિરે. આ છે પરેશભાઈનું બાઈક. આ બેઠા છે દાદાજી. જય ભોલેનાથ. આ હે હનુમાનજી, આ હે શંકર ભગવાન. આ છે અમારા જીતુ કાકા, આ દાદાજી. આ છે અમારા સુરેશભાઈ, ફોન ભાળે છે. આ છે અમારા રાજભાઈ, આ છે અમારા પરેશભાઈ, આ છે અમારા રોહિતભાઈ, આ છે અમારા રાજેન્દ્રભાઈ. આ કિશનભાઈ ચા મેકે છે. કોફી પીવી તો આવી દો, આવી દો.